વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું નિપાત. તો નિપાત એટલે શું? તે ગુજરાતી વ્યાકરણનો શબ્દ છે. તો ચલો આપણે ભણીએ નિપાત એટલે શું? સંજ્ઞા, વિશેષણ, ક્રિયા, વિશેષણ કે ક્રિયાપદમાં આવતા અને ભાર, આગ્રહ, વિનંતી કે ખાતરીની અર્થછાયા દર્શાવતા પદોને નિપાત કહે છે. સંજ્ઞા એટલે કે નામ, કોઈ નામ દર્શાવ્યું હોય. વિશેષણ એટલે કે વિશેષતા દર્શાવતો શબ્દ. દાખલા તરીકે ધોળી ભેંસ, એમાં ધોળી એ વિશેષણ છે. પછી ક્રિયા અથવા ક્રિયાપદ એટલે કે કોઈ ક્રિયા દર્શાવતો શબ્દ છે. દાખલા તરીકે રમેશ ક્રિકેટ રમે છે, તો રમવાની ક્રિયા બતાવી છે, તેમાં રમે છે એ ક્રિયાપદ છે. વિનંતી એટલે કે આપણે કોઈને વિનંતી કરીએ કે ખાતરી, ચોક્કસ થઈ જશે તેવા શબ્દથી બનતા પદોને નિપાત કહે છે. ટૂંકમાં જુદા જુદા પ્રકારના પદોની સાથે આવતા અને ભાર કે અર્થની વિશેષતા બતાવતા પદોને નિપાત કહે છે. એટલે કે જુદા જુદા પ્રકારના પદો, જુદા જુદા પ્રકારના નામો સાથે આવતા અને ભાર, તે શબ્દ ઉપર ભાર અને અર્થની વિશેષતા બતાવતા પદોને નિપાત કહે છે. તો ચલો આપણે આગળ ભણીએ કે નિપાત કઈ રીતે ઓળખી શકીએ આપણે કોઈ પણ વાક્યમાંથી. નિપાત તરીકે આવતા શબ્દો સૌપ્રથમ છે જ. તો જને આપણે ભાર આપીને બોલીએ છીએ. તો રાજેશને લાલ રંગ જ પસંદ છે. રાજેશને લાલ રંગ જ પસંદ છે, તેમાં જ છે તે નિપાત દર્શાવે છે. આપણે આખા વાક્યમાંથી ફક્ત નિપાત જ શોધવાનો છે, નિપાતનો અર્થ શોધવાનો નથી. તો તોને પણ આપણે ભાર આપીને બોલી શકીએ છીએ. તો મનોજ તો સ્વાવલંબી છે, તો એ નિપાત છે. ને, આજ તમારી બહાદુરીને, ને એ નિપાત છે. ય, મારે જવું છે, ય એ નિપાત છે. પણ, પણને પણ આપણે ભાર આપીને બોલી શકીએ છીએ. તો હું પણ જઈશ, પણ એ નિપાત છે. સુધા, એણે મારા સામે જોયું સુધા નહીં, તો સુધા એ પણ નિપાત છે. ફક્ત, માત્ર, કેવળ, હું તો ફક્ત, માત્ર, કેવળ જમવા ગયો હતો. ફક્ત, માત્ર અને કેવળ એ ત્રણેય નિપાત દર્શાવે છે. જ્યારે પરીક્ષામાં પૂછાય વાક્ય નિપાત પૂછ્યો હોય તો એક કરતાં વધારે પણ શબ્દો હોઈ શકે છે. ખરું, તમે આવો તો ખરા, ખરા એ નિપાત છે. ખર લિંગ ચિહ્ન સાથે, કોઈ પુરુષનું કહ્યું હોય તો ખ રો આવશે, કોઈ સ્ત્રીનું કહ્યું હોય તો ખ રી આવશે અને કોઈ વસ્તુ નપુંસકલિંગનું કહ્યું હોય તો ખ રૂ આવશે. જી, તમે જરૂર આવશો જી, જી ઉપર ભાર આપ્યો છે એટલે એ નિપાત છે. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં તમારે નિપાતનો અર્થ આપવાનો નથી. મેં આગળ પણ કહ્યું તેમ પરીક્ષામાં જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે તમારે નિપાતનો અર્થ આપવાનો નથી, ફક્ત આખા વાક્યમાંથી નિપાત ઓળખી બતાવવાનો છે. એક વાક્યમાં એક કરતાં વધારે નિપાત હોઈ શકે છે. આપણે જોઈ શકીએ કે કોન્સ્ટેબલ, talati અથવા ટેટ અથવા બીજી ગમે એ exam માં જ્યારે નિપાતનો પ્રશ્ન પૂછાય છે ત્યારે તેમાં એક કરતાં વધારે પણ નિપાત હોઈ શકે છે, તો આપણે તે ધ્યાન રાખવાનું. નિપાત તરીકે વપરાતા પદો વાક્યમાં સંયોજક તરીકે પણ હોઈ શકે છે. સંયોજક જે આપણે